વાત. બીજું, વાવેતર વધ્યું છે, મબલખ પાક થયો છે, ખેડૂતની મગફળી ખરીદવાની છે, ખરીદવાની છે, ખરીદવાની છે.
હમ
એમાં પણ અત્યારે વરસાદ આવ્યો છે, ભેજ આવી ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક મોડું થયું છે એ સ્વીકારીએ છીએ.
હમ હમ
સરકારમાં દેર છે પણ અંધેર નથી. આ એ જ સરકાર છે કે જેમણે એમએસપી ટેકાનો ભાવ એ વાવ્યા પહેલા આપી દીધો.
હમ હમ ઓકે હા
કોંગ્રેસની સરકારમાં વાવે પછી લેન લણણી થાય ને એપીએમસી જાય ત્યારે આપતા, ત્યારે ખબર પડે કે આનો ભાવ આ છે.
શૈલેષભાઈ, એક એક હા
આ તો અત્યારથી આપી દીધું. મબલક પાક હું કામ થયો?
હા
વધારે વધારે સિંચાઈનો વિસ્તાર મગફળીમાં શા માટે થયો? કારણ કે નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારે એમએસપી ચૌદસો ને બાવન રૂપિયા મગફળીની અગાઉથી જાહેર કરી હતી, એટલે મગફળી વધારે વવાણી, એટલે મગફળીનો પાક મબલક થયો.
ઓકે
વીઘે ત્રીસ થી પાંત્રીસ મણ જેવી જેવો ઉતારો પણ આવ્યો.
ઓકે હમ
સારી વાત છે. પણ ખેડૂતોને મારે તમારા પ્રતિષ્ઠિત વીટીવીના માધ્યમથી કેવું છે કે કોઈ પણ તમારા ખંભે બંદૂક ફોડે, ફોડવા દેતા નહીં. સરકાર ટેકાના ભાવે ચૌદસો બાવન ના રકમથી ખરીદવાની છે, ખરીદવાની છે, ખરીદવાની.
શૈલેષભાઈ, શૈલેષ.